નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજની સ્થિતિ Gujaratમાં શું રહેશે, વિંડીના મોડલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે કે 5 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ Gujaratમાં રહેશે અને તેની વધારે અસર છે એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર Gujaratમાં જોવા મળશે. દક્ષિણ Gujaratની ખાસ વાત કરવામાં આવે તો યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજની સ્થિતિ શું રહેશે, સાંજ સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, ક્યાં મેઘરાજા મન મૂકીને વરસી શકે છે, વિંડીના મોડલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં અત્યારે જે આ સિસ્ટમ સક્રિય થઈ છે, એક તો મધ્યપ્રદેશ બાજુ અને બીજી છે રાજસ્થાન બાજુ, તેની અસર છે એ Gujaratના અમુક બોર્ડરના પટ્ટાઓ પર પણ જોવા મળી શકે છે. જેમ કે આપણે જોઈ શકીએ છીએ કે અહીં મધ્ય Gujaratમાં જે છે સૌથી વધારે અસર છે એ જોવા મળશે અને ત્યારબાદ દક્ષિણમાં પણ તેની અસર રહેશે. દક્ષિણ Gujaratમાં સૌરાષ્ટ્રથી, માફ કરજો, સુરતથી લઈને વલસાડ સુધીનો આજે આખો પટ્ટો રહેશે, ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે દાહોદની વાત કરીએ તો આપ જોઈ શકો છો અહીં ભયંકર વરસાદ છે એ વરસી શકે છે. અત્યારે જ્યારે આપણે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારની આ સ્થિતિ છે, સવારનો સમય છે, પરંતુ સાંજ સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે એ પણ સમજવાનો પ્રયત્ન કરીએ અને જાણીએ વિંડીના મોડલથી કે હવે આપ જોઈ શકો છો કે આ દાહોદના તમામ પટ્ટાઓ પર, એટલે ઝાલોદ થઈ ગયું, આ સાથે જ અનેક જે વિસ્તારો છે મધ્ય Gujaratના, ત્યાં મેઘરાજા ઘમરોળશે અને તેની શરૂઆત છે એ થઈ ચૂકી છે. એની સાથે સાથે તેની અસર છે એ મધ્ય ગુજરાત અને Gujaratના બોર્ડર ઉપર પણ જોવા મળશે. આ સાથે જ હવે દક્ષિણની વાત કરીએ તો મુંબઈ અને Gujaratના બોર્ડર પર પણ તેની અસર છે એ જોવા મળશે. ખાસ કરીને વલસાડ, સુરતથી આગળ વલસાડ, દમણ, આ તમામ જગ્યાઓ પર જે વરસાદ છે એ ધોધમાર વરસી શકે છે. આપ જોઈ શકો છો કે આજે આઈ ક્રિએટ થઈ રહી છે, જે હિસાબે બતાવવામાં આવી રહ્યું છે. હાલ આપણે જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારની આ સ્થિતિ છે. સાંજની, માફ કરજો, બપોરની સ્થિતિ પણ આપ જોઈ શકો છો કે મુંબઈ અને વલસાડમાં ધોધમાર વરસાદ છે. એની સાથે સાથે અનેક જગ્યાઓ પર, જેમ કે રાજસ્થાન અને ઉત્તર Gujaratમાં પણ ખાસ કરીને તેની અસર છે એ આપણે જોઈ શકીએ છીએ. ભીલવાડાથી લઈને આ તમામ જગ્યાઓ પર મેઘરાજા છે એ મહેરબાન થશે અને એની અસર છે એ અહીં મધ્ય ગુજરાત તરફ રહેશે. ખેડ બ્રહ્મા છે, ખેડ બ્રહ્મા છે, હિંમતનગર છે, આ તમામ જગ્યાઓ પર પણ તેની અસર રહેવાની છે. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે ઉત્તર Gujaratમાં ખાસ આની અસર છે એ વર્તાઈ રહી છે અને તેની શરૂઆત છે થઈ ચૂકી છે. બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. સાબરકાંઠામાં પણ તેની અસર જોવા મળી રહી છે. જો કે એક વાત એ પણ છે કે સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ રહેશે. સૌરાષ્ટ્રની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદ નહીં પડે, પરંતુ ઝરમર વરસાદ છે એ તમામ દરિયાઈ પટ્ટા પર જોવા મળી શકે છે. ત્યારે હવે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે આવનારા સમયમાં ક્યાં વરસાદ મહેરબાન થશે અને શું વાવાઝોડાની સ્થિતિ પણ સર્જાઈ શકે છે કે કેમ, કારણ કે હવે આપણે જોઈ શકીએ છીએ 5 દિવસ છે એ વરસાદની આગાહી છે એ હિસાબથી કરવામાં આવી છે કે સામાન્ય રીતે સાર્વત્રિક વરસાદ છે સમગ્ર Gujaratમાં રહી શકે છે, પરંતુ પછી આગળ જતા વરાપની સાથે સાથે આ સિસ્ટમ છે થોડી સ્લો થઈ જશે અને સામાન્ય વરસાદનો અનુભવ કરવો પડશે. પરંતુ હાલ જે રવિવારનો દિવસ છે, રવિવાર અને સોમવારનો દિવસ છે એ ગુજરાત માટે ખૂબ જ ભારી આપણે કહી શકીએ. યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને આ સાથે મધ્ય Gujaratમાં સૌથી વધારે જે અસર છે એ અમુક વિસ્તારોમાં સ્પષ્ટપણે જોવા મળી શકે છે. અત્યારે આ રિપોર્ટ પર બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.